નિર્માણ Pulse કાર્યક્રમમાં સ્વાગત છે આપનું અને હું છું મિત્તલ પટેલ. મિત્રો, શ્રાવણ મહિનો જે શરૂ થઈ રહ્યો છે અને સાથે સાથે શ્રાવણ મહિનામાં અનેક લોકો ભક્તિભાવ સાથે શ્રાવણ મહિનાની ઉજવણી કરે છે. શિવ મહિમા ખૂબ અનેરો છે. કહેવાય છે કે હર અને હરિ સાથે આવે છે શ્રાવણ મહિનામાં, અને આ શ્રાવણ મહિનો જે પણ વ્યક્તિ ઉપવાસ કરે છે, શિવનો મહિમા ગાન કરે છે, તેનું જીવન ધન્ય બની જાય છે. અને આજે નિર્માણ Pulse કાર્યક્રમમાં સાથે મળીને શ્રાવણ મહિનાનો મહિમા જાણીએ અને શિવ મહિમા સાથે મળીને ગાઈએ. ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
શું નામ છે આપનું?
વિજયા પાસાવાલા.
અને મેમ, શ્રાવણ મહિનાનું મહત્વ, ખૂબ લોકો શ્રાવણ મહિનાને ઉજવે છે, ઉપવાસ કરે છે અને શિવજીને અર્પણ કરે છે આ મહિનો અને સતત પૂજા પાઠ કરે છે. તો તમારી દ્રષ્ટિએ તમે શ્રાવણ મહિનાને કેવી રીતે ઉજવણી કરો છો?
શ્રાવણ મહિનો એવો છે ને કે એ શંકર ભગવાનને, જે દેવોના દેવ છે, એ મહાદેવને આ મહિનો બહુ જ પ્રિય છે. એટલે આ મહિનામાં લોકો જે ભક્તિ કરે છે, એવું કહેવાય છે કે આ પશુપતિનાથ કહેવાય. એટલે જે જીવોમાં જે પશુતા છે ને, એ આમની આરાધના અર્ચના કરવાથી એ પશુતાના નાશ થઈને માનવતાના ગુણધર્મ એમાં પ્રાપ્ત થાય છે. અને બીજું એ કહેવાય છે કે એમને જે એ આ મહિના દરમિયાન જો શિવાલયમાં જઈને શંકર ભગવાનને જો તમે દૂધ, દહીં, પછી મધ ને એ બધા પંચામૃતથી તમે અભિષેક કરો તો એનું બી અલગ અલગ મહત્ત્વ છે કે તમે ગંગાજળ, જે જળમાં મુખ્ય કહેવાય, એનાથી જો તમે એને અભિષેક કરો તો તમને મોક્ષ પ્રાપ્તિ થાય છે.
હમ હમ
પછી દૂધથી કરો તો તમારી બુદ્ધિ વૃદ્ધિ થાય છે.
હમ
પછી દહીંથી કરો તો ઘરમાં સુખ શાંતિ થાય છે.
દરેક તત્વોનું મહત્વ છે.
દરેક તત્વનું મહત્ત્વ છે. તમે મધથી કરો તો તમારું વંશવૃદ્ધિ થાય છે.
હમ
પછી ભગવાનને તો ધતુરો છે, પછી સફેદ ફૂલ છે, એ બધું બહુ પ્રિય છે.
હમ
અને ભગવાનને જો ભોગ ધરાવવો હોય તો તમારે ભાંગ છે, પછી લાડુ બી છે, એ બધા અલગ અલગ ઋતુફળ છે, એનાથી તમે એને અભિષેક કરી શકો.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
શું નામ છે આપનું?
મારું અરુણા મહેતા.
અને મેમ, તમે શ્રાવણ મહિનાની ઉજવણી કઈ રીતે કરો છો અને શ્રાવણ મહિનો તમને કેવી રીતે પસંદ છે?
જો હિન્દી કેલેન્ડરમાં આ પાંચમો મહિનો છે શ્રાવણ મહિનો, ને કહેવાય છે કે આ મહિનામાં ચંદ્રમા શ્રવણ નક્ષત્રમાં આવે છે, એટલે આનું નામ શ્રાવણ મહિનો કહેવાય છે.
હમ અચ્છા.
ને આ મહિનામાં પાર્વતીયા પાર્વતીજીયા ઘોર તપસ્યા કરી હતી ને શિવજીને પ્રાપ્ત કીધા હતા, ને શિવ ને શક્તિનો મિલાપ થયો હતો આ મહિનામાં, એટલે આ મહિનો બહુ જ પવિત્ર છે ને શંકર ભગવાનને તો બહુ જ પ્રિય છે.
હમ હમ હમ
તો આ વખતે તો પાંચ સોમવાર છે, બધા ઉપવાસ કરે છે, ભગવાન શિવજીની પૂજા કરે છે. ને આ આ મહિનામાં જલાભિષેક કરવાનું બી બહુ જ મહત્ત્વ છે.
મંજુલાબેન ડોડિયા.
અને આપનું નામ શું છે? અને મંજુલાબેન, શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે તો તમે શ્રાવણ મહિનાની ઉજવણી કઈ રીતે કરો છો?
હું મને મહાદેવજી ઉપર ખૂબ જ શ્રદ્ધા છે અને હું ઘણા કુંવારી હતી ને ત્યારથી હું શ્રાવણ મહિનાનો ઉપવાસ કરું છું ને હજી હું કરતી જાઉં છું.
ઓહો.
શ્રાવણ મહિનાના એક ટાઈમ બપોરે જમું છું અને પૂજાપાઠ કરું છું અને હિંડોળાના દર્શન પણ અત્યારે કરવા અમે બધા જઈએ છીએ. જયશ્રીબેનના ઘરે અત્યારે ભજન મંડળીનું અત્યારે ખૂબ સરસ આમંત્રણ આપ્યું છે. ખૂબ ખુશ છીએ, બહુ
તમે ઉપવાસ કરો છો, ઘણા વર્ષોથી કરો છો, તો શ્રાવણ મહિનો તમને કેવી રીતે ફળ્યો અને તમારા જીવનમાં કેટલો આનંદ છે?
ખૂબ જ આનંદ છે, કહી ન શકાય એટલો આનંદ છે.
હમ.
બધી જ રીતે, શરીરથી, ઘરથી, પૈસાથી, બધી જ રીતે ખૂબ જ સુખી છું હું.
તો શ્રાવણ મહિનો જે છે અનેક લોકો પોતાની રીતે ઉજવણી કરતા હોય છે અને શ્રાવણ મહિનામાં તમે કેવી રીતે ઉજવણી કરશો?
શ્રાવણ મહિનો એટલે હરિ અને હરનો મહિનો. શ્રાવણ શંકર ભગવાનનો ભગવાન મહિનો પણ છે અને શ્રીજીનો બી છે. અત્યારે હું શ્રીજીમાં વધારે માનું છું, એટલે શ્રીજીના હિંડોળા ઘરે બી કરું છું, બહાર બી દર્શન કરવા જાઉં છું. એવી રીતે ખૂબ હું શ્રાવણ મહિનો એન્જોય કરું છું. સોમવાર બી કરું છું અને એવી રીતે જ મારો શ્રાવણ મહિનો ઉજવું છું.
તો હિંડોળાનો પર્વ તમારા ઘરે ક્યારથી શરૂ થાય છે અને કયા પ્રકારના હિંડોળા તમે ઘરે પણ બનાવો છો?
અને અમારે અષાઢ વદ બીજથી તે શ્રાવણ વદ બીજ સુધીના હિંડોળા થતા હોય છે. એમાં અમે એવો ભાવ રાખીએ છીએ કે અમારા ઠાકોરજી શ્રીજી બાવા અને સ્વામીજી હિંડોળામાં ઝૂલે છે. એ રીતે અમારે એ ભાવથી અમે ઘરે રોજ જુદા જુદા હિંડોળા કરીએ છીએ. જે રીતે થાય તો અમે ઘરે એવું કરીએ ને અમારા મંદિરમાં પણ જુદા જુદા ટાઈપના હિંડોળા થાય છે.
જયશ્રીબેન.
અને જયશ્રીબેન, શ્રાવણ મહિનાનો પર્વ ચાલી રહ્યો છે અને દરેક લોકો પોતપોતાની રીતે શ્રાવણ મહિનાની ઉજવણી કરી રહ્યા છે, તો તમે કેવી રીતે ઉજવણી કરો છો?
હું મારા શિવલિંગને, મારા શંકર ભગવાનને બીલીપત્ર ચડાવું છું, પછી દૂધનો અભિષેક કરું છું અને જે દિવસે તલ ચડાવ તલ ચડાવું, ચોખા ચડાવું, એવી રીતે વારાફરતી એના દિવસે હું મારી મેતે પૂજા કરું છું.
સોમવારનો જે મહત્વ છે તેમાં તલવટ પણ અર્પણ કરવાનું મહત્વ છે, તો એ કેવી રીતે કરો છો?
હા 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 તો આજે એ એમના શિવલિંગ ઉપર તલ ચડાવું છું.
શું નામ છે આપનું?
મારું નામ સ્મિતા પંડ્યા.
અને મેમ, તમે કેવી રીતે શ્રાવણ મહિનાની ઉજવણી કરી રહ્યા છો, ભગવાનનું ભજન કીર્તન કરો છો અને ભક્તિમય જીવનને પસાર કરો છો?
શ્રાવણ મહિનો એટલે આ બ્રાહ્મણો માટે એક પવિત્ર આખો મહિનો ગણાતો હોય છે અને મન મૂકીને બ્રાહ્મણો પૂજા પાઠ કરતા હોય છે. અને મહાદેવના, આપણે દેવોના પણ દેવ એટલે મહાદેવ, કે જે બધા દેવો પણ એની પૂજા કરે છે. અને મહાદેવ એટલે તો તમે જુઓ તો બધા સરસ મજાના વસ્ત્રો પહેરીને દેવો બધા તૈયાર થતા હોય છે. તો આપણા મહાદેવ જુઓ તમે, અંગ ઉપર ભસ્મ, એના ગળામાં સર્પની માળા અને પોતે ચમરનું વસ્ત્ર પહેરતા હોય છે. એનું એવું જ રૂપ છે, છતાં પણ એનું તેજ જુઓ, બધા દેવો કરતાં પણ એનું તેજ વધી જાય છે. અને એના ગળામાં જે સર્પની માળા પહેરી છે એણે, એ પણ ઝેરી છે. અને સમુદ્ર મંથનમાંથી જ્યારે ઝેર નીકળ્યું, એ ઝેર પણ એણે પોતાના કંઠમાં સમાવી દીધું, એટલે એણે પોતાના શરીરમાં ન જવા દીધું. તો એ આપણને શું કહે છે કે તમારા જીવનમાં ક્યાંય ઝેર પ્રસરે નહીં એનું ધ્યાન રાખો, તમે એને સમાવી લો આગળ. અને એ પાછું જટામાં ગંગા રાખી અને ચંદ્ર રાખ્યો, શાંત એટલે મગજને શાંત રાખો તમારા જીવનને, એ આપણને સમજાવે છે. આખી એણે ગંગાને એની જટામાં એણે સમાવી લીધી, એ આપણને સમજાવે. અને બીજા નંબરમાં તમે જુઓ તો બધા દેવોને મૂર્તિની પૂજા થાય છે અને આના શિવલિંગની પૂજા આપણે કરીએ છીએ. અને તમે એને પાણીથી અભિષેક કરો તો પણ ખુશ, દૂધ પાણી એનેથી કરો તો પણ ખુશ, અને ધતુરાનું ફૂલ, બીલીપત્ર એ એને ખૂબ પ્રિય છે. પણ તમે પાણીથી પણ એનો અભિષેક કરો તો એ ખુશ છે. અને દેવો તો બધા એનેથી ધ્રુજે છે, કારણ કે ભોળોનાથ તરત જ વરદાન આપી દે એટલે એટલે મૂંઝાય બધા કે આ શું, આ તો આને તો વરદાન આપી દીધું. એટલે તો એ મહાદેવને આપણે પ્રસન્ન કરવા એ સૌથી સહેલા છે. અને આમ જુઓ તો તમે આખા મહિનાની અંદર બધા જ તહેવારો બીજા અનેક અંદર આવતા હશે, પણ આખો શ્રાવણ મહિનો આપણે જુઓ તો મહાદેવની જ પૂજા થતી હોય છે. અને બ્રાહ્મણોના ઘરમાં તો તમે જુઓ તો હર હર મહાદેવ એ ચાલુ જ હોય અને લાડુ બધાને ખવડાવતા રહે, એ બ્રાહ્મણનું પેલું છે. અને તમે જુઓ તો આખું એમનું ફેમિલી પૂજાય છે એમ. શંકર, પાર્વતી, ગણપતિ, રિદ્ધિ, સિદ્ધિ, ઓખા અને કાર્તિક, આખું ફેમિલી એમનું પૂજાય છે. ત્યારે બીજા દેવા દેવતામાં એવું નથી. એટલે આ માટે પણ આપણને એક મહાન એના માટે અંદરથી એક ઉર્જા થાય કે આવું સરસ આખું એમનું ફેમિલી આપણને એનો લાભ આપી રહ્યું છે, તો શા માટે આ મહિનામાં આપણે એ લાભ ન લઈએ? એટલે આ મહિનામાં જેટલું બને એટલું નામ લો. બીજા નંબરમાં બીજા બધા મહાદેવની પૂજા તમે ગમે ત્યારે કરી શકો એમ, આ નહીં પણ તમે રાત દિવસ પૂજા કરી શકો. અને એ શું કહે છે, કે દિવસે તમે કામ કરો અને રાતે તમારા સમયમાંથી સમય કાઢી ભક્તિ કરો. શિવરાત્રિમાં એટલે જ બધા રાતે એની ભક્તિ કરતા હોય છે, કારણ કે દિવસે તમે કાર્યરત રહો, બધાનું ભલું કરો, એવી રીતે પણ સેવા કરી શકો અને સમય મળે તો રાતે તમારી નિંદ્રામાંથી સમય કાઢી અને મારી પૂજા કરો. બસ.
તો શિવજી જે છે તેની મહિમા આંટીએ આપણને જણાવી કે શ્રાવણ મહિનાની અંદર જો તમે દિવસે તમારું કામ હોય, દિવસે તમે બિઝી હોય, તો રાત્રિના સમય દરમિયાન પણ ભગવાનની તમે આરાધના કરી શકો છો. તમને જ્યારે સમય મળે ત્યારે સ્મરણ કરી શકો છો અને ભોળાનાથ તમારી આરાધના સ્વીકાર કરશે જ. શું નામ છે આપનું?
બીના શાહ.
અને બીનાબેન, તમે કેવી રીતે ભોળાનાથને રીઝવો છો?
મેં શ્રાવણ મહિનો આવે છે ત્યારે ઘરનો માહોલ એકદમ સરસ, આમ ભક્તિમય જેવો થઈ જાય છે અને કંઈક અલગ જ વાતાવરણ લાગે છે અમારા ઘરમાં. અને અમે દર્શન કરવા જઈએ, મંદિરે જઈએ, પૂજા કરીએ અને
સમગ્ર પરિવાર સાથે જોડાય છે પૂજામાં?
હા, પૂજામાં જોડાય, પૂજા કરીએ ખરા, પણ અમે દર્શન કરવા જઈએ, બસ એટલું જ.
આ શું નામ છે આપનું?
મંજુલાબેન.
અને મંજુલાબેન, તમે કેવી રીતે ભગવાનને રીઝવો છો, પ્રાર્થના કરો છો?
અમે સવારે પૂજા પાઠ કરીએ, શિવ મહિમા સ્તોત્રમ ટીવીમાં ચાલુ રાખીએ અને ખાસ તો અમે બ્રાહ્મણ છીએ.
હમ
અમારે બ્રાહ્મણોને એવું હોય કે જનોઈ અમારા શ્રાવણ મહિનામાં બળેવના દિવસે વરસમાં એ આ જ દિવસે અમે જનોઈ બદલીએ.
હમ
એટલે અમારે આ શ્રાવણ મહિનો એટલો એ બળેવના દિવસે અમારે બહુ જ જનોઈનું મહાત્મ્ય હોય.
હમ તો બદલવાની કેમ હોય જનોઈને?
એ શ્રી એટલે અમારે જનોઈ એટલે બદલવી પડે કે વરસમાં એ પછી બદલવી, એ બહાને આપણે એ કે બ્રાહ્મણ છીએ, આપણને છોકરાઓને બી એવા સારા સંસ્કાર પડે કે નહીં, ચલો આપણે આ જનોઈ બદલવાની છે, આપણે બ્રાહ્મણ છે, એવું એમને મગજમાં રહે કે જનોઈમાં પૂજા પૂજા પાઠ કરીને બેસીએ, બધા જોડે બેસીએ, બધા જોડે મંત્રોચ્ચાર કરીએ અને છોકરાઓને બી એમ થાય કે ના, આપણે આજે જનોઈ બદલવાની છે. એ શ્રાવણ મહિનો અમારા માટે બહુ જ ભક્તિભાવવાળો છે.
તો શ્રાવણ મહિનો દરેકની માટે ભક્તિભાવવાળો છે. શું નામ છે આપનું?
યોગીની ભટ્ટ.
અને બધા સાથે મળીને શ્રાવણ મહિનાની ઉજવણી તમે લોકો કરો છો, બધી સખીઓ સાથે મળો છો, સુખ દુઃખની વહેંચણી તો કરો છો, સાથે સાથે જીવનને એક સરસ આનંદ પણ મેળવો છો. અને શ્રાવણ મહિનો છે અને તમે કઈ જગ્યા પર યાત્રા કરવા જાઓ છો?
અમે ડાકોરના દર્શન કરવા જઈએ છીએ, ગળતેશ્વર નાહવા જઈએ છીએ, બધા સાથે મળીને મહાદેવજીના દર્શન કરવા જઈએ છીએ, સપ્તેશ્વર જઈએ છીએ, બધે દર્શન કરવા જઈએ છીએ. ને બીલીપત્ર છે, દૂધ છે, તલ છે, ચોખા છે, મગ છે, બધું દર સોમવારે એક એક વસ્તુ ચડાવીએ ભગવાનને. રક્ષાબંધન આવે એટલે અમે બ્રાહ્મણ એટલે અમારે જનોઈ બદલવી પડે કે બાર મહિનામાં એકવાર જૂનું ઉતારીને નવું પહેરવું ને બધા સગાવાલાને બોલાવીને એના સાથે અમારે ગોળ ને એટલે ગોળનો લાડુ ને દાળ ભાત શાક ને વાલ ને બધું કરીને જમાડીએ બધાને, સાથે અમે જનોઈ બદલીએ. પછી બહેનો રાખડી બાંધે, અમારે જનોઈ પહેરાઈએ પછી જ.
હમ અને તમે બધી સખીઓ સાથે મળીને યાત્રા કરવા જાઓ તો કેટલો આનંદ આવે?
અને બહુ જ મજા આવે, એટલું બધું મજા આવે ને કે આખો દિવસ અમારો ક્યાં પસાર થાય એમ થાય કે હજુ એક દિવસ વધારે રહી જાય ક્યાંક રસ્તામાં, એવું થઈ જાય કે બધાને મજા આવી જાય એમ.
બહુ જ મજા આવે, બહુ જ મજા આવે છે.
બધાને ભેગા થઈને ભજન કરીએ, એવું નથી ખાલી તોફાન મસ્તી કરવા જઈએ, અમે બધા ભેગા થઈને ભજન બી બહુ કરીએ, બહુ જ મજા આવે એમ.
તો ઘણા ભાવે. તો ઘણા બધા મંડળો હોય છે અને ઘણી બધી સખીઓ એકત્રિત થાય છે અને શ્રાવણ મહિનો છે તેમાં અલગ અલગ મંદિરોમાં યાત્રા કરવા પણ જતા હોય છે અને આ મહિનાની ઉજવણી તેઓ ખૂબ ધામધૂમથી કરે છે. ભોળાનાથ જે છે તેની આરાધના લોકો પોતાની રીતે કરતા હોય છે અને તમે કઈ રીતે આરાધના કરી રહ્યા છો? અને નીલકંઠ ભગવાન જે છે એની આરાધનામાં લોકો દરેક વસ્તુ અર્પણ કરે છે કે જે પોતાને પણ ભાવે છે અને ભગવાનને પણ અર્પણ કરે છે, અને તમે શું કહેવા માંગશો?
પહેલાં તો શંકરનું નામ નટરાજ કેમ પડ્યું?
હમ ભોળાનાથના તો સવા લાખ નામ છે અને જે નામની તમે પ્રાર્થના કરો કે જે સવા લાખ તમે શિવલિંગ બનાવીને જો ભગવાનની પૂજા કરો તો તમારી મનોકામના અચૂક પૂર્ણ થાય છે.
હા,
તો નટરાજ નામ કેમ પડ્યું એ તો મને નથી ખબર.
નથી ખબર ને? તો એ આજે હું તમને કહી દઉં કે એક વખત શિવ ને પાર્વતી બેયના વચ્ચે હરીફાઈ ઊભી થઈ.
હમ
એમાં પાર્વતીજી તો નૃત્યમાં બહુ જ આગળ પડતા હતા, બહુ જ આગળ પડતા હતા.
હમ
તો શિવ ને પાર્વતી બે બેઠા હતા, એમાંથી એ બેયને હરીફાઈનું ઈચ્છા થઈ કે આજે આપણે હરીફાઈ. તો બે જણા એકદમ નૃત્ય ચાલુ કરે છે, શિવજી ને પાર્વતી એકદમ નૃત્ય ચાલુ કરે છે અને એકદમ શિવજીને લાગ્યું કે આ દેવી મને હરાવશે, હું એની આગળ જીતી નહીં શકું, એટલું સરસ નૃત્ય કરતા હોય છે.
હમ હમ હમ
એટલામાં શંકર ભગવાન એનો પગ એક ઊંચો કરી નાખે છે.
હમ
એટલે એ પગ ઊંચો કરે એટલે પાર્વતીજી પગ ઊંચો ના કરી શકે.
હમ હમ
એક દેવીની એક લજ્જા કહેવાય કે આપણે પગ ઊંચો નારીને ન કરાય. એટલે પાર્વતીજી પોતે આમ ઊભા રહી જાય છે અને પોતાની હાર સ્વીકાર કરી લે છે. એટલે આપણે ભોળાનાથને ભોળા કહીએ છીએ, પણ આમાં ભોળાનાથે ભોળપણ નથી વાપર્યું, એમાં ચાલાકી વાપરી છે, ચલો ચતુરાઈ વાપરી છે.
તો ચતુરાઈ અને ચાલાકીમાં ફરક છે કે ક્યાં તમારે ચતુરાઈ કરવી અને ક્યાં તમારે ચાલાકી કરવી.
અને હા હા, છેતર્યા નથી, એણે ચાલાકી કરી છે, એમને છેતર્યા નથી, લુચ્ચાઈ નથી કરી, એણે ખાલી ચતુરાઈ વાપરી છે.
હા,
એટલે ત્યારથી એ નટરાજ કહેવાના.
વાહ ભાઈ, ખૂબ સરસ.
અને હા.
તો આવી જ રીતે અનેક મહિમા રહેલો છે, દરેક નામનો મહિમા રહેલો છે. તો ભોળાનાથના સવા લાખ નામ છે, તો એક નામનું સ્મરણ તમે નિત્ય કરો તો આપોઆપ તમે ભોળાનાથને શરણે અર્પણ થઈ જાઓ છો. શું નામ છે આપનું?
મારું નામ ગાયત્રી શાહ છે. હું શ્રાવણ મહિનાને બહુ જ માનું છું. એકચ્યુઅલી શ્રાવણ મહિનામાં શંકર શંકરની બી પૂજા થાય છે અને કૃષ્ણની બી થાય છે. જે જન્મ હિંડોળા થાય છે, જન્માષ્ટમી આવે છે અને એનો જન્મ થાય છે.
કૃષ્ણના હિંડોળા થાય છે.
એટલે અમે વૈષ્ણવ છીએ એટલે એનું બહુ જ મહત્ત્વ છે કૃષ્ણનું.
હમ
એટલે અત્યારે હિંડોળાના દર્શન કરીએ જઈએ છીએ હિંડોળા. પહેલાં પંદર દિવસ સાદા હિંડોળા હોય છે, પછીના પંદર દિવસ કે ભારે હિંડોળા હોય છે.
કે અનેક જાત જાતની વસ્તુના બને છે.
હિંડોળા બનાવવામાં આવે છે,
શ્રાવણ ભાદરવાના હિંડોળા હોય છે, પહેલાં શાકભાજીના હોય છે, મોતીના હોય છે, એવા સાદા હોય છે. પછીના જે પંદર દિવસના હોય છે એ ભારે હિંડોળા હોય છે. અને જન્માષ્ટમીમાં બાર વાગે રાત્રે જે ભગવાનનો જન્મ થાય છે અને બીજે દિવસે પારણા થાય છે. પારણાનું બી એટલું જ મહત્ત્વ હોય છે કે લાલાને ઝુલાવવાની એટલી જ મજા આવે છે. અને પારણાને દિવસે જે બધું લાલન માટે બનાવીએ છીએ અને એ બીજે દિવસે જે પારણાને દિવસે હોય છે એ ધરાવીએ છીએ, પછી જ ઘરના ખાય છે.
આરોગ્ય છે. તો શ્રાવણ મહિનાની અંદર દરેક લોકો પોતપોતાની રીતે ઉજવણી કરતા હોય છે. કોઈ ઘરે હિંડોળા બનાવે છે, કોઈ ભોળાનાથની આરાધના કરે છે, કોઈ દશામાને ઘરે પધરામણી કરે છે અને શ્રાવણ મહિનાનું આ મહત્ત્વ છે ખૂબ અનેરું રહેલું છે.
ધ્યાન લગાવો, જન્મ સફલ કર જાઓ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય નિત ગાઓ ધૂન મચાવો રે. શિવ શંકર કા ધ્યાન લગાવો, જન્મ સફલ કર જાઓ. ઓમ નમઃ શિવાય. શિવ શંકર કી પૂજા કરને શિવ મંદિર में જાઓ. ગંગા જલ અભિષેક કરાવો, શિવ શિવ રટન લગાવો રે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય નિત ગાઓ ધૂન મચાવો રે. શિવ શંકર કા ધ્યાન લગાવો, જન્મ સફલ કર જાઓ. ઓમ નમઃ શિવાય. સદગુરુ ચરણે જો કોઈ આવે, અવિચલ પદવી પાવે. રાજેશ્વર શિવ નામ જપે તો જન્મ સફલ કર જાવે રે. ઓમ નમઃ શિવાય, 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 નમઃ શિવાય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
મારા ચિતડાના ચોર હો નંદીના કિશોર, માખણ ચોર વાંસળી વગાડ ધીમે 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 ધીમે. મારા ચિતડાના ચોર હો નંદીના કિશોર, માખણ ચોર વાંસળી વગાડ ધીમે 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 ધીમે. તારી સુરત છે મનિહારી, હો તારી કાલી ગેલી બોલી લાગે પ્યારી. તારી સુરત છે મનિહારી, હો તારી કાલી ગેલી બોલી લાગે પ્યારી. મારા હૈયાના હાર કરું દિલથી પુકાર, તું આવી જા એકવાર, વાંસળી વગાડ ધીમે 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 ધીમે. એ મારા ચિતડાના ચોર હો નંદના કિશોર, માખણ ચોર, વાંસળી વગાડ ધીમે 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 ધીમે. તારી વાંસળી નાના દે રાધા નાચી, હો નરસિંહના ચોને મીરા નાચી. હે તારી વાંસળીનો તાન એ તો ભૂલાવે છે ભાન, મચાવે તોફાન, વાંસળી વગાડ ધીમે ધીમે, હે ધીમે ધીમે. એ મારા ચિતડાના ચોર હો નંદના કિશોર, માખણ ચોર, વાંસળી વગાડ ધીમે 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 ધીમે. राधे श्याम की, गोपाल उसका नाम है, गोकुल उसका गांव है। ऐसे माखन चोर को मेरा वारंवार प्रणाम हो। ऐसे माखन चोर को मेरा वारंवार प्रणाम हो। सुर में सुनाऊं, सरगम में सुनाऊं, हर दम में सुनाऊं सबको महिमा राधे श्याम की, महिमा राधे श्याम की। रण छोड़ उसका नाम है, रण छोड़ उसका नाम है, डाकोर उसका गांव है, डाकोर उसका गांव है। ऐसे ठाकुर जी को मेरा वारंवार प्रणाम हो। ऐसे ठाकुर जी को मेरा वारंवार प्रणाम हो। सुर में सुनाऊं, सरगम में सुनाऊं, हर दम में सुनाऊं सबको महिमा राधे श्याम की, महिमा राधे श्याम की, महिमा।
श्याम की। श्रीनाथ उसका नाम है, नाथ उसका नाम है, मेवाड़ उसका गांव है, मेवाड़ उसका गांव है। ऐसे राजा धीराज को मेरा वारंवार प्रणाम हो, ऐसे राजा धीराज को मेरा वारंवार प्रणाम हो। सुर में सुनाऊं, सरगम में सुनाऊं, हर दम में सुनाऊं सबको महिमा राधे श्याम की, महिमा राधे श्याम की। यमुना जी उसका नाम है, यमुना जी उसका नाम है, मथुरा उसका गांव है। ऐसी महारानी जी को मेरा वारंवार प्रणाम हो, ऐसी महारानी जी को मेरा वारंवार प्रणाम हो। सुर में सुनाऊं, सरगम में सुनाऊं, हर दम में सुनाऊं सबको महिमा राधे श्याम की, महिमा राधे श्याम की, महिमा राधे श्याम की। गोविंद बोलो हरि गोपाल बोलो, गोविंद बोलो हरि गोपाल बोलो, राधा रमण हरि गोविंद बोलो, गोविंद बोलो हरि गोपाल बोलो, गोविंद
બોલો હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, રાધા રમણ હરિ ગોવિંદ બોલો, રાધા રમણ હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, રાધા રમણ હરિ ગોવિંદ બોલો, રાધા રમણ હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, રાધા રમણ હરિ ગોવિંદ.
જય રણ છોડ માખણ ચોર, ગલી ગલી में શોર હૈ, મેરા કાનૈયા માખણ ચોર હૈ.
જય રણછોડ માખણ ચોર, જય રણછોડ. ડાકોરમાં કોણ છે? ડાકોરમાં કોણ છે? જય રણછોડ. ઓ ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. ડાકોરના
ખોલ, તારા બંધ દરવાજા ખોલ. જય રણ છોડ માખણ ચોર, તારો ગલીએ ગલીએ શોર. દુનિયાને છોડ માખણ ચોર, તારો ગલીએ ગલીએ શોર. દુનિયાનો દાતાર બની તું કેમ બન્યો છું કઠોર? ઓ ડાકોર ના ખોલ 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 ખોલ.
નિર્માણ Pulse કાર્યક્રમમાં આજે આપણે શ્રાવણ મહિનાનો મહિમા જાણ્યો, સાથે સાથે ભગવાન શિવના ભજન પણ ગાયા. આવી જ રીતે નિર્માણ Pulse કાર્યક્રમ તમારા માટે વિવિધ પ્રકારના મહિમાની વાત લઈને આવશે, ભજન મંડળની વાત લઈને આવશે, ભજન કીર્તનની વાત કરીશું અને સાથે સાથે હિંડોળાના દર્શન પણ કરીશું. હવે તમારી દોસ્ત મિત્રને રજા આપો. ઓમ નમઃ શિવાય.